જે ધર્મ માટે આજે આપણે રૂપિયા રૂપિયા જ દેવા પડે છે. મંદિર હોય, કથા હોય, આવા કાર્યક્રમમાં આવી રીતે આપતા હો, આપણે આપીએ એટલું જ નહીં, સારી રીતે સાંભળી લઈને બે બે કલાક ડાયરો, 2-3 કલાક જે હોય એ પણ આ યજ્ઞમાં એક આહુતિ. આ કોઈ મનોરંજનનો પ્રોગ્રામ નથી, આ એક સનાતન પરંપરાનો યજ્ઞ ચાલે છે અહીંયા, ભાગવત જ્ઞાન યજ્ઞ. અને એમાં તમે બધા આહુતિ દેવા સારી રીતે સાંભળી જાઓ, એ પણ યજ્ઞમાં આહુતિ છે. એક વખત હતો, મને થોડી વચ્ચે ઝાંખી કરાવવાનું મન થાય છે એટલા માટે કે જેના માટે આપણે મળ્યા. આજે સનાતન ઉપર આપણે ન બોલવાનું કેટલા બોલે છે, ન કરવાનું કરે છે, આપણને બહુ વાર લાગી જાય જો સમજશું નહીં તો. જ્ઞાતિ જાતિના ઓલા કરતા રહીશું આપણે. આખે આખી રામાયણ આપણા બાળકોને આપણે ભાગવત રામાયણની વાતો તમે નહીં કરો તો ઓલરેડી આખે આખી રામાયણ ને આખે આખું મહાભારત હિન્દીમાં અપલોડ થઈ ગયું છે યુટ્યુબમાં. અને કેવું ભયંકર, કૃષ્ણને ગાળું દે એવું, રામને ગાળું દે, સીતાજીને ન કહેવાના વેણ કહે. કોઈને જોવું હોય, આ જોયા જેવું છે નહીં, એને શરત મારીને વ્યૂ વધારવા આ સારી વાત નહીં. આ તો કોઈને એવું લાગતું હોય તો હું બતાવીશ એમ. એટલે એ નહીં થાય આપણા બાળકો સુધી. કેટલા આપણા શાસ્ત્રોમાં છેડછાડ કરવામાં આવી છે, ન કરવા. ભગવાન રામ જેવા રામને એવો ચિત્ર્યો છે, હું તમને કહું આમ ખબર ન હોય તો, એક શંભુક વધનું આખો એક પ્રસંગ આવે રામાયણમાં. હા, ત્યાં નવી રામાયણ તૈયાર કરેલી રામાયણમાં, ડુપ્લિકેટ રામાયણમાં. પણ હવે કઈ ડુપ્લિકેટ તો આપણે હાસુ સમજાવી તો લોકોને ખબર પડે ને, આપણા બાળકોને. શંભુક વધ આવે, એમાં શું આવે છે, આ હું જાહેરમાં કહું છું, એમાં શું આવે છે કે શંભુક નામનો એક માણસ, અને એ શુદ્ર હતો, શુદ્ર, અને એ તપ કરવા બેઠો અને દેવો મૂંઝાણા. અને પછી ભગવાન રામને ખબર પડી, એટલે રામને એમ કીધું કે બ્રાહ્મણો છે એ મરવા માંડ્યા, બ્રાહ્મણોના બાળકો બીમાર પડવા માંડ્યા. સાંભળજો, ષડયંત્ર કેવા લે છે એ કહું છું, આ બધાને લાગુ પડે, એક બ્રાહ્મણને નહીં, સનાતનને જે માનતા હોય ને. બ્રાહ્મણો બીમાર પડવા માંડ્યા, જોયું શું થયું તો કે એક શુદ્ર તપ કરે છે, તપસ્યા કરવા બેઠો છે. ભગવાન રામ ત્યાં ગયા તલવાર લઈને. આવી રામાયણ તૈયાર કરી, તમે વિચાર કરો, ભગવાન રામ ત્યાં તલવાર લઈને ગયા અને પછી હું જઈને પૂછ્યું કેવો છો? કે શુદ્ર છું. એટલે એની ભાષામાં નીચી જાતિ એમ, હું નથી કહેતો, એની ભાષામાં એને નીચી જાતિ બતાવી એમ કે નીચી જાતિનો છો, શુદ્ર. શુદ્ર છો કે હા. અને શું કરે? તપ કરું છું. સીધી ભગવાન રામે તલવાર મ્યાનમાંથી બહાર કાઢીને શંભુકનું માથું ઉડાડી નાખ્યું. આવી રામાયણ ફરે છે. માથું કાપી નાખ્યું. શું કામે? કે તપ ને તપસ્યા ને ભજન એ તો ઉચ્ચ જાતિ હોય એ જ કરી શકે, તું કેવી રીતે કરી શકે? આવી શંભુક વધનો એક એવડો બધો પ્રસંગ એમાં નાખી, એવા તો કેટલાય. એટલે જે ભગવાન રામ એક ભીલ શબરી બેઠી હોય વગડાની માલિકોર જંગલમાં, એના ડોસી વ્રત ડોસીના દાંતેથી મોઢું મારેલા બોર હોય, ઈ મારો બાપ રામ ખાવા જાય ને અહીંયા શંભુકને કોઈ દી તરવારથી માથું કાપે, પણ આવું ઘોઘાવો કરે છે. આપણા શાસ્ત્રોમાં કેટલું આવું નાખી દીધું છે. જો સાચું તમે નહીં પુગાડો તો આપણા બાપ દાદા, નકર તમે એવું માની લ્યો, તમે એટલે હું જાહેરમાં સાહિત્યની ભાષામાં તમે એટલે તમને બધા બેઠા એને નથી કહેતો હું, એટલે સમજવું જેને સમજવું એને બધાને, એમાં હું આવું. આપણે એવું માનતા હોય કે એકચ્યુઅલી એ બધું હતું, તો કાં એવું માનવું પડે કે આપણા બાપ દાદા બુદ્ધિ વગરના, ગામો ગામ પાળિયા ઊભા ને ક્યાંક મરી ગયા ને સર્વસ્વ ધર્મ માટે આપે, તો એ તો કેવી રીતે માનો? તો માણસના પેટના જ ન કહેવાય ને, જો એ માની લે તો આપણે શું પછી પીધું તું રહ્યું, રાક્ષસ જે કયો એ. પણ એ એટલી ધર્મની ખેવના હતી, નાની નાની વસ્તુમાં જોતા હતા, નાની નાની વસ્તુમાં તમે જુઓ ધ્યાન રાખતા હતા કે આ કરાય આ ન કરાય. તો એ આપણે મંદિરે જતા હતા, આપણે કાયમી જતા, આપણા બાપ દાદાઓ હતા એ સાંજ પડે એટલે જાય, જે પાંચ્યું દહિયું આરતીમાં નાખે, તે દીનું દહિયું એટલે અટાણના 1000 દહિયું નાખે, બરોબર? એ કાયમમાં. હવે આપણાથી એ ન થાય. હવે આવા ધર્મના કાર્ય થતા હોય ત્યાં થોડાક આપી દે, 305 દિવસ આરતી નોંધાઈ જાય. હહુના ધંધામાં હોય ક્યાંથી, પણ ક્યાંક ક્યાંક એવું થતું હોય ત્યાં દેતા જાય ક્યારેક ભગવાન. અને જે અમુ તો સાલું ગાડી હો, તમે આંખ બંધ કરીને ભગવાનને ઘડીક યાદ કરી લઈએ. આપણે ક્યાંય બેઠા હોય, નાહી ધોઈને હોટલમાં હોય, ત્યાં રૂમમાં, પણ એ જરૂરી છે જીવનમાં. તો વાત મારે ખાલી એટલી જ કહેવાની છે કે ડુપ્લિકેટ બધું તૈયાર થઈ ગયું છે. આપણે સાચું નહીં સમજાવીએ ભાગવત, સાચી રામાયણ, તો અનેક સીતાજી વિશે ન બોલવાનું બોલે, રામ વિશે, કૃષ્ણ વિશે, પરશુરામ વિશે, બધા વિશે બોલે છે. તો મારું કહેવાનું એ છે કે ધર્મ માટે અત્યારે પૈસા જ દેવા પડે. પણ એક વખત હતો સાહેબ, વાત આવી વચ્ચે એટલે કહી દઉં છું, શિવાજીનો દીકરો સંભાજી રાજે, આપણે શિવાજીના હાલરડા ગાઈ, શિવાજીનું બહુ નામ સાંભળ્યું, પણ સંભાજી રાજેની બહુ ઓછાને ખબર હશે. ઔરંગઝેબની એવડી મોટી દરિયા જેવી ફૌજ, પણ ગોરીલા યુદ્ધ કરી કરીને ઔરંગઝેબની ઊંઘ હરામ કરી દીધી. અરે કવિ કલશ હતો. કવિઓની પણ બહુ મોટી જવાબદારી હોય છે, કલાકારોની જવાબદારી, ગમે એવા ગીત નો ગાઈ નાખાય. હું તો કાયમ કહું છું, આપણને આટલી પબ્લિક ચાહતી હોય, આટલા યુવા ધન, વડીલો, મુરબીઓ, માતાઓ, બેનું દીકરીઓ પગે લાગવા દોડે ને તો મને એમ થાય કે બહુ મોટી જવાબદારી છે હો. હા, ડગલે ને ડગલે વિચારવું પડે. જાયગા ત્યાંથી એક જ વિચાર આવે કે અવળું ન ડબલું દેવાય જાય, અવળું ડગલું ન દેવાય જાય. જાગૃતતા આવવી જોઈએ, એને જ માણસ કહેવાય. હા, એ હકીકત વાત છે. એટલે નબળા ગીતે ન ગાઈ નાખાય, નબળી વાતે પણ ન કરી નાખાય, બોલના શબ્દ શબ્દ ધ્યાન રાખવી પડે, નકર આ શબ્દ દોષ, આનો દોષ લાગે એટલે પેઢીઓ નાશ થઈ જાય. એટલા માટે વાત કરું છું, બહુ મોટી જવાબદારી. કવિ કલશ હતો, કવિ કળશ સંભાજી રાજેની હારે અને વીર રસના એવા ગીતો બોલે અને સંભાજી રાજે ધમરોળી નાખે. ગોરીલા યુદ્ધ, જેને છાપાવાર યુદ્ધ કહેવાય, સેનાને ધમરોળી નાખે, હાકા પાહા બોલાવી દે. અને જેવા કવિ કલશ ગીતો બોલે વીર રસના, થોડી મારે અહીંથી યાદી કરવી હોય તો શિવાજીનો દીકરો સંભાજી કેમ લડે છે કવિ કલશ કે ગાઢા હુગળ હટીલા જોત ભેરડી નિશાન ગાજે ડાક ચંડી ધૂધ હુવે પ્રકૃતિ ઘટા વીજળી અને પ્રકૃતિ ચંડી ઉપાળ ભગોળ ભેડા ટાટા હુકળે હટીલા જોત મેરડી નિશાન ગાજે ડાક ચંડી દૂધવે પ્રકૃતિ ઘટાડી ચંગને પ્રકૃતિ જડપે જટી ઉપાળે પ્રકોળ ભેડા ભેડા પ્રતિનાથ ઘોડા ઉપાળે દતી મહી પાટ કુંભી તાટ હેમરા તાટ મળ અસમાના પપે રાટ ઉદળા એરા બીજળા રાટ ચાટ બીજ ખેડા બાટ પાણે અણી બેડા પાટ પાણી નજા કે અથાક લેડા હિકી બાત સુણી થમ જાળા બોમ લાગી થમ જાળા. રણ ચડવાનું ના મરદાનું કામ નથી. આહા. આહા. પણ મને અધિકાર તો છકી જાય માનવી, કોક કોક ને થોડોક મળી જાય અધિકાર તો છકી જાય માનવી અને તાકવા મંડી જાય આભામો. એ સુમના હાથમાં આવે જો સંપત્તિ, ઈ કરે નહીં ઉજળો કદી કામો. લાખ લીંબોળીએ લીમડો નમે નહીં, ઈ તો ઉલળવા મંડી જાય આભામો. એ આંબો ફળ આવતા અધિક સુહાવતા, ધરા પર જળું બે તરત આંબો. અને.